Hi guys, welcome to my new vlog. તો તમારું બધાયનું સ્વાગત છે એક નવા vlog માં. બધાને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, હું તમને આજે બતાવવા જઈ રહ્યો છું જે કાલે 24 ડિસેમ્બર જે મહારાસનું આયોજન છે દ્વારકામાં, અને કાલે વર્લ્ડ ગિનિસ બુક રેકોર્ડ થવા જઈ રહ્યો છે, જે 37,000થી 40,000 આહિરાણી મહિલાઓ એક સાથે દ્વારકામાં રાસ રમવાની છે. તો એનો થોડીક ઝલક બતાવો મિત્રો, તો બી કન્ટિન્યુઅલી બના રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે મહારાસની તૈયારી ફૂલ જોશમાં ચાલી રહી છે અને બધા લોકો બહુ ખુશ છે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુઅલી બના રહેજો, હું તમને એક ઝલક બતાવું મહારાસની.
Maharas આપણે શરૂ કરવાનો છે.
શ્રી કૃષ્ણ શરણમ મમ, મહારાસમાં અર્પિત થાવું. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
તો મિત્રો, હવે રાસ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
I never really know what's going on. Look at me Sometimes like all you want to do is run. But hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secret stars.
Maharas start. તો મિત્રો, હવે Maharas કન્ટિન્યુઅલી ચાલુ જ છે અને બધા મહેમાનો પણ આવેલા છે, જે બધા અત્યારે બેસેલા છે, તમે જોઈ શકો છો. આવી જ રીતે મિત્રો, આપણા દ્વારકામાં પણ આ જ રીતે Maharas થઈ રહ્યો છે. તો કાલે છે 24 ડિસેમ્બર. તો મિત્રો, હવે આ Maharas આપણે દ્વારકામાં થવા જઈ રહ્યો છે. તો તમે જોઈ શકો છો, બધા જ આહિરાણી લોકો એક જ કપડામાં આ રાસ લેવાના છે, એ પણ દ્વારકાના ગ્રાઉન્ડમાં. તો અખિલ ભારતીય આહિરાણી પરિષદ દ્વારા આ રાસનું આયોજન કરવામાં આવેલું છે મિત્રો. અને આ રાસથી આપણે વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો છે. 37,000થી 40,000 મહિલાઓ આ રાસમાં જોડાવાની છે. તો આ એક એનો ડેમો છે મિત્રો, તો તમે કન્ટિન્યુઅલી બના રહેજો vlog માં.
એ વાલો વગાડે ઢોલ વ્રજવાણી,
વાલો વગાડે ઢોલ વ્રજવાણી,
રાહડે રમે આઈ રાણી, હાલો ને ઢોલ જોવાન જાઈ.
રાહડે રમે આઈ રાણી, હાલો ને ઢોલ જોવાને જાય.
એ મારો વાલો વગાડે ઢોલ વ્રજવાણી,
વાલો વગાડે ઢોલ વ્રજવાણી,
રાહડે રમે આઈ રાણી, હાલો ને ઢોલ જોવાન જાઈ.
રાહડે રમે આઈ રાણી, હાલો ને ઢોલ જોવાને જાય.
એ ઢોલીડાના રૂપે કાન આવ્યો વ્રજવાણી,
ઢોલીડાના રૂપે કાન આવ્યો વ્રજવાણી,
એ ગોપીઓના રૂપે આઈ રાણી, હાલો ને ઢોલ જોવાન જાઈ.
ગોપીઓના રૂપે આઈ રાણી, હાલો ને ઢોલ જોવાને જાય.
એ વાલો વગાડે ઢોલ વ્રજવાણી,
વાલો વગાડે ઢોલ વ્રજવાણી,
રાહડે રમે આઈ રાણી, હાલો ને ઢોલ જોવાન જાઈ.